જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક પ્રશ્ન હતો.
હા
મૃત્યુ આવે ત્યારે દર્દ કેવું થાય એમ, અને કોને થાય,
હા હા.
અને જીવ છેલ્લે જાય છે ક્યાં?
મૃત્યુ આવે ત્યારે દર્દ કેવું થાય અને કોને થાય
હા, કોને થાય
અને છેલ્લે જીવ જાય છે ક્યાં એમ?
છેલ્લે? હા હા
હા, તો સારું, ધ્યાનથી સાંભળો, બરાબર.
હા હા.
મૃત્યુ આવે ત્યારે દર્દ કેવું થાય અને દર્દ કોને થાય છે અને છેલ્લે જીવ જાય છે ક્યાં, બરાબર. તો પહેલાં તો મૃત્યુ એવું શું છે એ આપણે સમજવું પડશે ને. મૃત્યુ થાય છે કોનું, બરાબર. તો હવે સમજી લ્યો કે કોઈ પણ વ્યક્તિ જેના અંતિમ શ્વાસ હોય અથવા તો મૃત્યુ જેની નજીક હોય, બરાબર. માની લો કે કોઈ પણ વ્યક્તિની સો વર્ષની આયુ પૂર્ણ થઈ અથવા તો એકસો ને વીસ વર્ષે જ્યારે એ પોતા શરીર છોડવાની તૈયારી હોય છે, ત્યારે એના સગા સંબંધીઓ, પાડોશ પાડોશ, એના વાલીઓ બધા હોય છે, બરાબર, એની આજુબાજુ. ત્યારે બધા જોવે છે અને સામેવાળો વ્યક્તિ કદાચ પીડાતો હોય તો ઘણા એવી પણ પ્રાર્થના કરતા હોય છે, પ્રભુ કે હવે આના આત્માને શરીરથી અલગ કરી નાખો. આવી પણ પ્રાર્થના કરતા હોય છે ઘણા બધા લોકો, જેથી કરીને આ જીવ તડપે નહીં, બરાબર. તો હવે મૃત્યુ સમયે જ્યારે દર્દ થાય છે, એ દર્દ એક સાથે હજાર વીછી ડંખ મારે એવી વેદના થાય છે. જેને એક વીછીએ ડંખ માર્યો હોય જેને વેદના થતી હોય છે, કારણ કે જેને વીછી એ ડંસ માર્યો હોય એને જ ખબર હોય, ખતરનાક વેદના છે વીછીની, અગ્નિ દોડતી હોય શરીરમાં, એવા અનુભવ થતો હોય છે વીછીનો, બરાબર.
તો હવે આ જે દર્દ છે મૃત્યુ સમયનો, એક હજાર વીછી જે ડંસ માર્યો એને દર્દ થતું હોય, એવું દર્દ જે થતું હોય છે ત્યારે એ દર્દ જે છે એ શરીર દ્વારા આ જીવને થતું હોય છે. જીવ એને કહેવાય છે જ્યાં સુધી દેહ અવસ્થામાં છે. હું ઘણીવાર કહું છું કે જેની સુરતા મનોભાવમાં છે, જીવભાવમાં છે, એને દેહભાવમાં રહેલો વ્યક્તિ કહેવાય. તો દેહ દ્વારા જે દર્દ થાય છે એ દર્દ જીવને થાય છે. કે મૃત્યુ આવે ત્યારે દર્દ કેવું થાય, એક હજાર વીછી ડંસ મારે એવું થાય. એનાથી વધારે થાય તો એ કંઈ નાનો કહેવાય. અને એ દર્દ થાય છે કોને? એ દર્દ થાય છે જીવને. આત્માને કોઈ સુખ દુઃખ દર્દ સાથે કાંઈ લેવા દેવા નથી. એ દર્દ જીવને થાય છે. હવે એ દર્દ જીવને થાય છે ત્યારે જીવ એના પાપ કર્મોને કર્મોને પણ યાદ કરતો હોય છે, કારણ કે જે ખૂબ જ પાપ કર્મો જેને કર્યા હોય છે એને એની યાતના દુઃખ ભોગવવું પડતું હોય છે. જે સત્યની લાઈન પર ચાલતો હોય છે એને આટલું બધું દુઃખ હોતું નથી. આ પણ એક કુદરતનો કાનૂન છે. ગીતામાં કહે છે ને કે ભાઈ જૈસી કરની વૈસી ભરની, જેવું તમે કરશો એવું તમે ભરશો. એટલા માટે જે દુરાચારી વ્યક્તિ છે, અધર્મી છે, પાપી છે, છલી છે, કપટી છે, ઢોંગી છે, પાખંડી છે, એને વધારે દર્દ થતું હોય છે. અરે એને જીવતે જીવતા પણ દર્દ થતું હોય છે. એ કોઈનું એ પોતાનું અપમાન પણ સહન નથી કરી શકતો, કોઈને અપશબ્દ બોલે તો પણ સહન નથી કરી શકતો. તો એ જીવતે જીવતા જ દુઃખી હોય છે, કારણ કે ક્યાંય પણ એનું અપમાન થતું હોય તો એ દુઃખી થાય. એ અહંકારી વ્યક્તિ હોય છે અને અહંકાર એ જ જીવભાવમાં પણ હોય છે. જ્યારે ભગવાન શ્રી રામ અને રાવણનું યુદ્ધ થતું હોય છે ત્યારે ભગવાન શ્રી રામ દ્વારા રાવણને નિહત્તો કરી નાખવામાં આવે છે, રથ પણ તોડી નાખવામાં આવે છે, હથિયારો પણ લઈ લે છે. કોઈ અસ્ત્ર શસ્ત્ર પણ રાવણના ભગવાન શ્રી રામ ઉપર કામ નથી કરતા, કારણ કે ભગવાન શ્રી રામ સત્ય હતા. રાવણ પણ એક ભગવાન શંકરના, ભોલેનાથના મહાન ભક્ત હતા, પરંતુ અહંકારને વશ થઈ અને એ પોતાનું સર્વસ્વ જ્ઞાન ગુમાવી બેઠા હતા. એટલે દુઃખોનું મૂળ કારણ જો હોય તો એ અહંકાર છે. ત્યારે રામ એને કહે છે કે રાવણ જા, અત્યારે તું હથિયાર વિનાનો છો અને હું તને જીવતદાન આપું છું, જા. તો જ્યારે જીવતદાન આપે છે રામ કે જા હું તને જીવતદાન આપું છું, ત્યારે રાવણની એવી દુર્દશા થાય છે કે જીવવા છતાં મરી ગયેલો સમજવો, શું જીવીને કરવું એમ કે આટલો બધો એનો અહંકાર ઘવાઈ જાય છે. કારણ કે અહંકારી વ્યક્તિને બહુ દુઃખ. એ સમયે રાવણને મૃત્યુથી પણ વધારે ખતરનાક દુઃખ થયું હતું, કારણ કે અહંકારી વ્યક્તિને ખૂબ દુઃખ થતું હોય છે. અને અંતિમ વેળાએ અહંકારી વ્યક્તિને જીવતે જીવતા દુઃખ થતું હોય છે, એનો અહંકાર ઘવાય. જેમ નથી સત્સંગોની અંદર પણ ઘણા હોય છે જે ઢોંગી પાખંડીઓ એકાબીજાની વાણીઓ કાપતા હોય છે, કાપકૂટ કરતા હોય છે, સામેવાળો વ્યક્તિ સત્ય બોલતો હોય છે તો ઢોંગી પાખંડીને સારું ન લાગે, એટલે અહંકાર ઘવાણો કહેવાય. કારણ કે ધંધાધારી ઢોંગી પાખંડી હોય, જેને ધંધો કરવો હોય એનો અહંકાર ઘવાય, એને એમ થાય કે મને જ કહે છે. અસલમાં જે સાચા સંત હોય છે હવામાં બાણ મારતા હોય છે અને એ બાણ એને જ લાગે છે શબ્દોના, જે ખરેખર અધર્મના રસ્તે ચાલતો હોય છે, એટલે ઉછળકૂદ કરવા માંડે અને પોતે ખોટો હોવા છતાં સાચો હોવાનો પ્રયત્ન કરવા માંડે છે. એમ જાત જાતના પછી બહાના કરે છે, કારણ કે એ સ્વયં કહી ન શકે કે હું ખોટો છું એમ. એટલા માટે એક પાપને દબાવવા માટે અનેક પાપ કર્મો બીજા કરતો જ જાય અને ધર્મના એ પાપ કર્મ કરી અને એના ઉપર ધર્મનો અંચળો ઓઢાડવાનો એક પ્રયત્ન કરે છે. પરંતુ સત્ય એ સત્ય છે અને અસત્ય અસત્ય છે. અસત્ય કોઈ દિવસ જીતે નહીં, સત્ય કોઈ દિવસ હારે નહીં. તો ગમે ત્યારે પાખંડ તો પર્દાફાશ થઈ જ જાય લોકોનો, ગમે તેવો પાખંડ હોય, ગમે એવી ચતુરાઈ કરે, પણ એકના એક દિવસ એનું પાખંડ બહાર આવી જ જતું હોય છે. આ રીતના પણ ચાલતું હોય છે.
ઘણા સાધુ સંતોની અંદર એક સાધુ સાચા હોય ને એક સાધુ સાધુતાનો ઢોંગ કરતો હોય ને ચીલિયું ચેલા બને એના પૈસા લૂંટતો હોય, એને કોઈ બે વેણ એમાં બોલી જાય ને કરી દે તો એનાથી જરાય અહંકાર, એવો અહંકાર હોય કે એને સહન ન થાય, કારણ કે એ ખોટો છે. બાકી સાચાને એની અસર નથી થતી. હવે આ જે દર્દ કેવું થાય છે તો હજારો વીછી ડંસ મારતો એનાથી પણ વધારે દર્દ કદાચ થતું હોય છે, અને આ દર્દ થાય છે જીવને. હું ઘણા ઓડિયોમાં બોલી ચૂક્યો છું કે જન્મ અને મરણનું કારણ શરીર છે, ભૂખ અને તરસનું કારણ વાયુ છે, સુખ દુઃખનું કારણ મન છે. મન કહો યા જીવ ભાવમાં કહો, એ મનને દુઃખ થાય છે, જીવને દુઃખ થાય છે, આત્માને કોઈ દુઃખ થતું નથી. બરાબર. હવે જ્યારે મૃત્યુ નજીક હોય છે, બધા એના ઉપર જે મેં કીધું આગળ કે એકસો વીસ વર્ષ કે સો વર્ષની આયુ જ્યારે શરીર છોડવાનો વારો આવે છે ત્યારે એ બધાની વચ્ચે એ સૂતા હોય છે ખાટલા ઉપર ને બધા લોકો એનો સમૂહ જોતા હોય છે. બરાબર. ત્યારે જેમ જેમ મૃત્યુ નજીક આવતું જાય છે તેમ તેનું આખું પાપ કર્મની જેમ કેમ આપણે ફિલ્મ જોતા હોય પડદા ઉપર આખું ફિલ્મ ધીરે ધીરે આપણે પૂરું કરી નાખીએ, એમ આની સામે આખા જીવનનું ફિલ્મ એની સામે તુરંત ચાલુ થઈ જાય છે, આખું પિક્ચર એનું. જ્યારથી એ સમજણો થયો હોય ત્યારથી મૃત્યુ સમય સુધીનું આખું ફિલ્મ એને તુરંત બતાવી દેવામાં આવે, જોઈ લે તારા કર્મો, આ કર્મોની સજા, આ કર્મોની સજા, ટોટલ ફટાફટ એને દેખાવા મળે. પોતાના પાપ કર્મો એ યાદ કરતો હોય છે કે પ્રભુ મને માફ કરો, ફરીને આવું નહીં કરું. પણ ત્યારે એનો સમય પૂરો થયો હોય છે. પછી પ્રભુ કે ભાઈ હું શું તને માફ કરું, તારા કર્મો જેવા એવું તને ફળ મળે છે. હવે ત્યારે જ્યારે એકદમ જેમ જેમ એનો મૃત્યુનો ટાઈમ નજીકના નજીક નજીકના નજીક વધારે થતો આવતો હોય છે, ત્યારે પછી એ જે દર્દ એવું થતું હોય છે એ દર્દ જીવને થતો હોય છે. પછી આપણા જમણા પગનો અંગૂઠાથી આપણા દસમા દ્વાર સુધી જ્યાં ચોટી રાખીએ છીએ ત્યાં સુધી શ્વાસ ખેંચાવા માંડે, સ્પીડમાં હાલે. કેમ કોઈ ટ્રેન પટરી ઉપર સ્પીડમાં દોડતી હોય ને પછી સ્ટેશન આવવાનું હોય એટલે એની સ્પીડ ઓછી થતી જાય અને પછી ધીરે ધીરે ઊભી રહી જાય બરાબર સ્ટેશનમાં આવીને. એવી જ રીતના આ શ્વાસની ક્રિયા જે છે એ ખૂબ જ વધી જાય, ઝડપી હાલવા માંડે પ્રાણની ક્રિયા.
અને આગળ વધતી વધતી ત્યારે એ બધા સામું જોતા હોય છે, કોઈ બોલાવે તો બોલે પણ, સાંભળે, બોલે, આવું બધું થતું હોય છે. પછી જેમ જેમ મૃત્યુ નજીક આવતું જાય છે, શ્વાસની ક્રિયા આગળ વધે છે વધતી વધતી, ત્યારે પછી એની જે બોલવાની જીહ્વા ઇન્દ્રિય, જેને આપણે જીભ કહીએ છીએ, એ કામ કરતી બંધ થઈ જાય. જોજો, ઘણાના મૃત્યુ ટાણે સમયે જીભમાં લોચા પડતા હોય છે, પૂરા સ્પષ્ટ શબ્દો નથી પડતા હોતા. ધીરે ધીરે આમ એની જીભ ઇન્દ્રિય બંધ થઈ જાય, એટલે બોલતો બંધ થઈ જાય ટૂંકમાં. પછી કોઈ બોલાવે તો એ સાંભળતા હોય છે, એટલે સાંભળતા હોય છે ને એટલે બોલી શકે નહીં, એટલે પછી ઈશારા કરાય. જ્યાં સુધી ઈશારા થઈ શકતા હોય ત્યાં સુધી ઈશારા કરે. પછી એના પછી ધીમે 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 જેમ જેમ પ્રાણની ક્રિયા વધે છે તેમ તેમ શ્વાસની ક્રિયા વધે તેમ તેમ પછી એ સાંભળવાનું પણ બંધ થઈ જાય છે એનું. એટલે કોઈ પછી બોલે તો એ સાંભળી નથી શકતા. પહેલાં જીભ હોઈ ગઈ, બોલવાનું બંધ થઈ ગયું, પછી સાંભળવાનું પણ બંધ થઈ ગયું. પછી જેમ પ્રાણ આગળ વધે છે, ચાલવાની ક્રિયા એની ઝડપ થાય છે, પ્રાણની ગતિ મતલબ શ્વાસની ગતિ, ત્યારે પછી એ જોતા હોય છે બધા સામું, પછી એને આંખે પણ ધૂંધલું ધૂંધલું દેખાવા લાગે. ધીરે ધીરે આંખો પણ જોવાનું કામ કર બંધ કરી દે, દેખાય નહીં. પછી એની બુદ્ધિ જાગૃત હોય છે ત્યારે ઈશારા દ્વારા પણ સમજાવતા હોય છે. પછી જેમ જેમ હવે થોડીક જ વાર હોય છે મૃત્યુના આડે, સમજી લ્યો કે દસ મિનિટ કે પાંચ મિનિટ, ત્યારે એની બુદ્ધિ પણ હણાઈ જાય છે, બુદ્ધિ પણ ખતમ. તો અહીં બુદ્ધિ પણ હણાઈ ગઈ, જીભ પણ હણાઈ ગઈ, સાંભળવાનું પણ બંધ થઈ ગયું, આંખો જોતા પણ બંધ થઈ ગયા. એટલે શું થયું? બુદ્ધિ હણાઈ ગઈ, બુદ્ધિ રહી નહીં. તો બુદ્ધિ ન રહે એટલે જીવભાવ પણ ઉડી ઉડી ગયો, મનોદશા પણ ઉડી ગઈ, એટલે દેહનું દર્દ પણ ભૂલાઈ ગયું. કારણ કે મન, બુદ્ધિ, અહંકાર અને વાણીથી ઉપર આત્મા છે.
હવે એ પરમાત્માની દયા છે આપણી ઉપર કે અંતિમ વેળાએ મૃત્યુના દર્દનો અહેસાસ નથી થવા દેતા. અને જેવા આપણા કર્મો હોય છે, જેટલું આપણને દુઃખ આપવાનું હોય છે મૃત્યુ ટાઈમે, એટલું આપણે ભોગવી લીધું. જે શરીરને દર્દ થયું ને એ એ સિવાયનું પ્લસ જે બાકી હોય છે વધારાનું, એ સનાતન ધર્મ મત અનુસાર બીજા જન્મની અંદર આપણે ભોગવવું પડતું હોય છે. તો હવે પછી એટલા માટે જોવાનું, સાંભળવાનું, બોલવાનું અને બુદ્ધિનું કાર્ય પણ, જીવનું કાર્ય પણ, મનનું કાર્ય પણ બંધ થઈ જાય છે. બધાથી ઉપર આત્મા છે. એટલા માટે સાધુ સંતો કહેતા હોય છે, હું પણ સાધુ સંતો દ્વારા જાણવામાં આવેલું છે કે આત્મા જે છે એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવાથી બુદ્ધિથી ઉપર છે. બુદ્ધિમાંય નથી, લખવા, વાંચવા, સાંભળવામાં નથી. આનો અર્થ આ જ થયો કે બોલતો બંધ થયો એટલે બોલવામાં નથી, સાંભળતા બંધ થયા એટલે સાંભળવામાં નથી, જોતા બંધ થયા એટલે દેખાતા નથી પરમાત્મા. પણ એ સુરતા દ્વારા દેખાય. પણ એ જ્યારે ભક્તિ માર્ગમાં આગળ વધી જાય છે કોઈ પણ સંત, ત્યારે ભક્તિ યોગથી, જ્ઞાન યોગથી, જ્ઞાન દૃષ્ટિથી સર્વત્ર પરમાત્માના દર્શન કરી શકે છે. બાકી માયામાં રહીને પરમાત્માના દર્શન કદાપી થાય નહીં. એ દર્શન સુરતા દ્વારા જ થાય. બરાબર? તો આજ પરમાત્માની કૃપા છે કે જોતા, સાંભળતા અને બોલતા બંધ કર્યા, બુદ્ધિ પણ હણાઈ ગઈ, બુદ્ધિ પણ આપણી કાર્ય કરતી નથી. જો એવી અવસ્થાની અંદર આપણી બુદ્ધિ જો કામ કરતી હોય મૃત્યુ ટાઈમે, તો એ જીવને ખબર પડી જાય છે કે મર્યા પછી હું મારા પાછળના છૂટી ગયેલા જન્મમાં ક્યાં હતો, બીજા જન્મ કોઈ ધારણ કરે તો. બરાબર? જો મનુષ્ય જન્મમાં આવે તો વાત છે. હવે મનુષ્ય જન્મ પણ પાછો ક્યારે મળે? જેના સત્કર્મ હોય તો, સત્યના રસ્તે ચાલ્યા હોય તો, અથવા તો ભક્તિ ભજનવાળા હોય, પાવરફુલ ભક્તિ ભજનવાળા, અને ક્યાંય એક ચૂક રહી ગઈ હોય તો એનો ફરી પાછો જન્મ થાય છે. પણ યાદ તો નથી રહેતું, પણ ફરી બીજા મનુષ્યના જન્મની અંદર એ ભક્તિ માર્ગ પકડી જ લે છે. એની માથે જ કહેવામાં આવ્યું છે, ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચનો ઊંચ નીચ કોટી ગમે ત્યાં અવતરે, આખીર સંતનો સંત.
પરંતુ જે પાપાચારી છે, દુરાચારી છે, અધર્મી છે, ઢોંગી છે, પાખંડી છે, એની તો દુર્દશા જ થાય છે. એનો તો મનુષ્ય જન્મ કદાપી નથી મળતો, એ તો ચોરાસીના ચક્કરમાં જ જાય છે. બરાબર? અને નવ દ્વાર છે આપણા. નવ દ્વારમાંથી કઈ જગ્યાએથી આ જીવ ગયો છે તે જીવ નિશાની મૂકતો જાય છે. આંખેથી ગયો તો આંસુડા આવ્યા જાય, કાનેથી જાય તો કાનમાંથી લોહી નીકળી જાય, નાકેથી ગયો તો નીર આવેલું જાય, અથવા તો નીચલા ગુદ્દા મળમૂત્રને ત્યાગ કરવાના ત્યાંથી ગયો હોય તો મૂત્ર છૂટી જાય હોય છે, વિષ્ઠા છૂટી જતી હોય છે. બરાબર? અને કપાળ ફાડીને પણ જતો હોય છે, દસમો દ્વાર પણ ફાડીને જતો હોય છે. દસમા દ્વારથી જો પ્રાણ નીકળે ને તો મુક્તિના માર્ગ સુધી પણ પહોંચી જતા હોય છે, એવું નથી નથી પહોંચતા એમ નહીં. અને અગિયારમા દ્વારેથી જો જાય તો એની મુક્તિ થઈ જતી હોય છે. પણ આ એના લક્ષણો એના કર્મ અનુસાર જીવ જતો હોય છે. બરાબર? તો હવે આ પ્રમાણે લાસ્ટમાં જ્યારે છેલ્લો શ્વાસ બાકી હોય છે, અંતિમ શ્વાસમાં એ જીવ જ્યાં જ્યાં ફસાણો હોય મોહમાયામાં, જે કોઈ વસ્તુ ઉપર જ્યાં ક્યાં એની ઈચ્છા, આશા, અપેક્ષા અટકી હોય ત્યાં એ જીવ ફરી પાછો જતો રહેશે. કહીશી ને કે આશા તહાં વાસા, સુરતા વહાં મુકામ. તો આ મર્યા પછી જીવ ક્યાં જાય છે એ સુરતા વહાં મુકામ, જ્યાં આશા તહાં વાસા. આ પ્રમાણે મર્યા પછી જીવ જતો હોય છે કે મર્યા પછી જીવ ક્યાં જાય છે, આ રીતે મર્યા પછી જીવ જતો હોય છે. પણ જો અગિયારમા દ્વાર જેને કહેવાય દસમો દ્વાર અને અગિયારમો દ્વાર જે સુરત શબ્દનો યોગ કહેવાય છે, સમજી લ્યો કે જેની સુરતા સોહમ શબ્દ લય થઈ ગયો એટલે સોહમ સ્વરૂપ થઈ ગયો. એ જ એક વાણીમાં હું બોલ્યો છું કે અષ્ટકમલ પર વસ વસે ઓલિયા, આઠમું કમળ એ સુરત કમલ છે. તો એની મુક્તિ થાય છે. નવ દ્વાર સબ સંસાર, દસમા યોગી સાધ, એકાદશ ખીડકી બની જાને કોઈ સંત સુજાન, એવી રીતના. બરાબર? તો એટલા માટે ભગત હું શું કામ કહું છું કે ભાઈ સત્યનો માર્ગ અપનાવો, સત્કર્મ કરો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, રાગ દ્વેષ કોઈ સાથે કરો નહીં, વાદ વિવાદ કરો નહીં. જે ભક્તિ કરતા એના માટેની વાત છે, જેને ભક્તિ સાથે કોઈ મતલબ નથી એનો તો કોઈ પ્રશ્ન જ નથી ઉઠતો.
તો એટલા માટે હું કહું છું, અને મારો સત્ય ધર્મ છે, સત્ય જ બોલવાનું, ઢોંગને ઢોંગ જ કહેવાનું, પાખંડને પાખંડ જ કહેવાનું, સત્યને જ સત્ય કહેવાનું. વાતો કરવાથી કોઈ સાધુ નથી બની જતો, વાતો કરવાથી કોઈ સત્યને પ્રાપ્ત નથી કરી લેતો. વાતો કરવી, સત્સંગ કરવો, સત્સંગ સાંભળવો એ વિષય બુદ્ધિનો છે, ભક્તિનો નથી. એને આત્મ અનુભવ કદાપી ન કહેવાય, કથણી બકણી કહેવાય ખાલી. કે આત્મ પરમાત્મ શબ્દનો તેને અનુભવ થયો છે, એની આખી અવસ્થા જુદી હોય છે, બરાબર? તો હવે આશા રાખું છું તમારા પ્રત્યે કે તમને સમજાઈ ગયું હશે. જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.